તળાજામાં પ્રવેશ કરતા આવતા તળાજી નદીનો પુલ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પાલીતાણા ચોકડીથી આસપાસનો રસ્તો છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે, પરંતુ અહીંથી આગળ વધતા તળાજી નદી ઉપર બનેલ બ્રિજ પણ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે. છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ નીચે મોટા મોટા પોપડાઓ લટકી રહ્યા છે અને હવે તેમાં પણ વધારો થયો છે. આ પ્રકારનો અહેવાલ અગાઉ પણ પ્રસિદ્ધ થયો હતો, તેમ છતાં પણ તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય છે કે કેમ તેવી પણ લોકોમાં ચર્ચા છે. અહીં કોઈ મોટો અકસ્માત થાય અને જાનહાની થાય તો જવાબદાર કોણ તે પણ મોટો પ્રશ્ન છે. વિકાસના મોટા મોટા બણગા ફૂંકતા નેતાઓ પણ આ બાબતે કેમ ગંભીરતા નથી લેતા અથવા તો લેશે તો આ પ્રશ્નનું નિરાકરણ કેમ નથી આવતું, આ પણ એક મોટો પ્રશ્ન છે. તળાજામાં તળાજી નદીનો પુલ અને પાલીતાણા ચોકડી પાસેનો અત્યંત બનેલો બિસ્માર રોડના કારણે મોગલધામ ભગુડા તેમજ ઊંચા કોટડા બગદાણા તેમજ પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ જતા મોટાભાગના યાત્રાળુ અહીંથી પસાર થાય છે અને હાલાકીનો સામનો કરી રહ્યા છે. જેથી સ્થાનિક જવાબદારો આ બાબતે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગણી છે.